માથાભારે મન્યા ડુક્કરનો સાગરીત બારકુ પાટીલ સહિત બે બદમાશોને દેશી પિસ્તોલ, જીવતા કારતૂસ તથા બે છરા સાથે ડિંડોલી પોલીસે નવાગામ આરડી ફાટક પાસેથી પકડી પાડ્યા હતા. બંને આરોપીઓએ ત્રણ દિવસ પહેલા લિંબાયત સંજયનગર શ્રીરામ ચોક પાસે એક યુવક પર ચપ્પુથી હુમલો કર્યો હતો.
લિંબાયતના આસપાસ નગરમાં રહેતો નાગરાજ પાટીલ સોળમીએ રાત્રે સંજયનગર પાસે ઊભો હતો. તે વખતે મોપેડ પર આવેલા બારુકુ પાટીલ અને દિનેશ ઉર્ફે દિનિયાએ ડ્રાઈવરને લાત મારી ચપ્પુથી હુમલો કરી દીધો હતો. આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. નાગરાજ પાટીલે ફાયરિંગ કર્યા હોવાનો પણ આક્ષેપો કર્યા હતા. માથાભારે મન્યા ડુક્કરની રાકેશ વાઘ અને વિશાલ વાઘની સાથે દુશ્મની ચાલી રહી છે. નાગરાજ પાટીલ રાકેશ વાઘનો પંટર છે અને ભૂતકાળમાં બારુકુ પર લિંબાયતમાં હુમલો થયો ત્યારે નાગરાજ રાકેશની સાથે આવ્યો હતો, જેના કારણે બારુકુએ હુમલો કર્યો છે. લિંબાયત પોલીસે ગુનો નોંધ્યો છે. મોટા ભાઈના મર્ડરનો બદલો લેવા દોઢેક મહિના પહેલા મહારાષ્ટ્રના શિરપુરથી અનિકેત પાસેથી પાંત્રીસ હજારમાં પિસ્તોલ લીધી હતી. જયેશ ઉર્ફે બારુકુ વાઘે અત્યાર સુધી ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, આર્મ્સ એક્ટ પ્રોહિબિશન તથા મારામારી સહિતના ગુનામાં સંડોવાયેલા છે. જ્યારે દિનેશ ઉર્ફે દિનિયો પાટીલ ભૂતકાળમાં બે ખૂન, આર્મ્સ એક્ટ સહિતના દસથી વધુ ગુનાઓમાં પકડાયો હતો.
ડિંડો ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપીઓ આજથી બેથી ત્રણ દિવસ પહેલાં લિંબાયતમાં એક બનાવ બન્યો હતો, જેમાં ચપ્પુના ઘા મારી અને એક વ્યક્તિને ઈજા પહોંચાડવામાં આવી હતી. આ અનુસંધાને પોલીસે ફરિયાદ નોંધી હતી લિંબાયતમાં અને આરોપીઓની પકડવાની તજવીજ ચાલુ હતી. આ દરમિયાન ડિંડોલી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફને માહિતી મળી હતી કે આ બંને આરોપીઓ અત્યારે ડિંડોલીના આરડી ફાટક પાસે કોઈ જગ્યાએ આવનાર છે એવી માહિતી મળી હતી. જે અનુસંધાને પોલીસે વોચ રાખી હતી અને વોચ દરમિયાન આરોપીઓ મળી આવતા તેની અટકાયત કરી હતી. અટકાયત કરતા કર્યા બાદ પોલીસને આરોપીઓ પાસેથી બે છરા અને એક પિસ્તલ મળી છે. એ દેશી બનાવટની પિસ્તલ છે અને એક જીવતો કાર્ટ્રીજ પણ મળ્યો છે. પોલીસે આ અનુસંધાને ડિંડોલી ખાતે આર્મ્સ એક્ટની કલમ હેઠળ ગુનો નોંધ્યો છે અને આ આરોપી આ પિસ્તોલ ક્યાંથી લાવ્યો છે અને અન્ય કયા કયા ગુનાઓમાં આ પિસ્તોલનો ઉપયોગ થયો છે કે નહીં અથવા અન્ય કયા કયા ગુનાઓમાં અગાઉ સંડોવાયેલા છે કે નહીં એ બાબતની તપાસ અનુ અનુસંધાને પોલીસે ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગી હતી. જે અનુસંધાને પોલીસને બે દિવસની પોલીસ કસ્ટડી મળી છે, જેથી વધુ વિગત ત્યારે પોલીસને પ્રાપ્ત થશે. આરોપીઓએ જે લિંબાયતમાં ઘટના બની હતી, એમાં એ લોકોએ એક નાગરાજ પાટીલ આ નામના વ્યક્તિને ચપ્પુના ઘા માર્યા હતા શ્રીરામ ચોક ખાતે, અને ચપ્પુના ઘા મારી અને ત્યાંથી નીકળી ગયો હતો. એ બાબતે શ્રી નાગરાજ પાટીલે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદ નોંધી અને આ બંને આરોપીઓ જયેશ ઉર્ફે બારકુ વાઘ અને દિનેશ પાટીલ, આ બંને આરોપીઓ વિરુદ્ધ ધરપકડની કાર્યવાહી આગળ ચાલુ કરી હતી. અત્યાર સુધી જે પોલીસને માહિતી છે તેમ આ લોકોની અંદરની જૂની અદાવત છે અને જેમાં આરોપીઓ એવી વિચારતા હતા કે તેના અગાઉના એમના સંબંધીઓને જે કોઈ હત્યા અને અન્ય બનાવ બન્યા છે એમાં પણ આજે ફરિયાદી છે લિંબાયતના, એનો કોઈને કોઈ રીતના એમાં સંડોવણી છે, એ એ પ્રકારની એક પ્રાથમિક વિગત પોલીસને મળી છે. હાલમાં જ્યારે લિંબાયતમાં બનાવ અનુસંધાને ફરિયાદ નોંધવામાં આવી હતી ત્યારે ફરિયાદીએ આવી કોઈ પણ રજૂઆત પોલીસને કરી ન હતી, પરંતુ ત્યારબાદ વધુ અમે જે વિડીયો મળ્યો હતો એ અને અન્ય બાબતો દ્વારા અમને માહિતી મળી હતી કે ત્યાં કોઈ પિસ્તલ જેવી કોઈ વસ્તુ પણ એણે ફરિયાદીને બતાવી હતી. તો જે અનુસંધાને પોલીસે ફરીથી ફરિયાદીનું નિવેદન લેવા માટે બોલાવેલ છે અને આ જ પિસ્તલ જે ડિંડોલી પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવી છે એનો જ ત્યાં ઉપયોગ થયો હતો કે નહીં એની પણ તપાસ હાલ ચાલુ છે. આ તમામ બાબતે જો કોઈ ઠોસ પુરાવા પોલીસને મળશે તો તે અનુસંધાન તે અનુસાર પોલીસ આગળની કાર્યવાહી કરશે.
Bureau report, S twenty four news, Surat.